પરેશભાઈ છે,
એવું નહીં બોલવાનું, એટલે એવું બોલે એટલે મને પછી રસ ઉડી જાય તારે પછી.
પરેશભાઈ કંઈક કહે છે, હું કયો છો ભાઈ?
હાલો, આ સોડા પીવો એકચ્યુઅલી.
બીજું કંઈક કહેતા હતા ને?
બસ, તમે એવું કહો ને પછી દાંત કાઢો એટલે મને રસ ઉડી જાય તમારું બધું.
હેલો, તો બધાને મારા ગુડ મોર્નિંગ. અને આજે સવારના સાડા આઠ વાગી ગયા છે ને આજથી નવરાત્રિ શરૂ થાય છે. તો મારી અને મારા પરિવાર થકી તમને નવરાત્રિની હાર્દિક શુભકામનાઓ. અને ભાઈ, નવરાત્રિની સ્થાપના મેં કરી નાખી છે. તો આ છે શસ્ત્ર છે, શાસ્ત્ર, અને આ ગરબો છે. તો સ્થાપના ઓલરેડી સવાર સવારમાં થઈ ગઈ છે ભાઈ. તો તમને અને તમારા પરિવારને નવરાત્રિની હાર્દિક શુભકામના. રવેશીમાં છે, જેતબાઈમાં છે, ગણપતિ દાદા છે, કૃષ્ણ કનૈયો છે, આ છે આપણા દેવાયત બાપા. તો બધાને ભાઈ હાર્દિક શુભ. હેલો બધા, કેમ છો? તો મજામાં? આજે નવરાત્રિ શરૂ થઈ છે, તો મારી અને મારા પરિવારજનોની આપ સૌને હાર્દિક શુભકામનાઓ. તો ભાઈ, નવરાત્રિ શરૂ થઈ ગઈ છે અને ખેલૈયા ધામધૂમથી ખેલતા છે નવરાત્રિમાં. અમે પણ આજે નવરાત્રિ રમી. પરેશભાઈ, કેમ મજા આવી તમને? તો ભાઈ, અમને પણ બહુ મજા આવી. અને નવરાત્રિ એટલે ભાઈ, જો કે આંબાલાલે આગાહી આપી છે, કારણ કે હવે આંબાલાલનું તો કંઈ કહેવાય નહીં ભાઈ, મોટી ઉંમરના થઈ ગયા એટલે હાસું પડે ખોટું પડે એનો કંઈ ભરોસો ન કરે ભાઈ. જો કે રમવાવાળા છે તો ભાઈ રમવાના જ છે, બરોબર. એમાં ગમે એવો વરસાદ હોય તો પણ ગમે એવા એ ખેલૈયા રમવાના, એ ભાઈ રમવાના જ છે. તમે ગમે એવી આગાહી આપો, વરસાદ આપો કે ગમે એ પોઝિશન હોય, ગમે એ પોઝિશનમાં ખેલૈયા છે એ રમવાના જ છે ભાઈ, બરોબર. અને એક જોતાં ભાઈ અત્યારે બધું પબ્લિક પૈસા દઈને ગરબા રમવા જાય છે. તો તમે કોમેન્ટમાં જણાવજો કે પૈસા દઈને ગરબા રમવા જોઈએ કે નહીં, બરોબર. બાકી મારા ખ્યાલ પ્રમાણે પૈસા દઈને ગરબા ન રમવા જોઈએ. અને ભાઈ, ગામડાની જે નવરાત્રિ છે ભાઈ, એ તો કંઈક અલગ જ મોજ છે ભાઈ. ગામડામાં જે ખેલૈયા જે નવરાત્રિ રમતા હોય છે, ગામમાં છે, મંદિરે છે, પછી આપણા માતાજીના મઢે છે ભાઈ, એ ભાઈ નવરાત્રિ છે ને એ નવરાત્રિનું માધ્યમ કંઈક અલગ છે ને એની મોજ અને એ એન્જોય કંઈક અલગ છે ભાઈ, બરોબર. તો ભાઈ એ મોજ છે ને એ મળતી હોય ને એને જ મળી શકે, જે ગામડાના લોકો છે ને એને જ મળી શકે. અને એ ભાઈ મોજ જ કંઈક અલગ છે. તો ભાઈ આજે અમે પણ નવરાત્રિ રમ્યા છીએ. મારા ગામમાં બલાડ દેવાનું મંદિર છે ડુંગરમાં, ત્યાં અમે નવરાત્રિ રમ્યા છીએ. તો તમને હું દર્શન કરાવું. આ ભાઈ બલાડ દેવમાનું મંદિર છે, તમે જોઈ રહ્યા છો.
અમે પણ આજે ખૂબ મોજ કરી ભાઈ. બલાડદેવમાં પહેલું નોરતું હતું તો ભાઈ અમને પણ બહુ જ મજા આવી નવરાત્રિ રમવાની ભાઈ. તો એની તો ભાઈ હું વાત કરવી એવી મજા આવી છે ભાઈ, બરોબર. તો કાંઈ નહીં ભાઈ, હાલો તો બધાને જય દ્વારકાધીશ, જય બલાડદેવમાં.
બસ એકદમ શાંતિ,
તો ભાઈ અમારા પરેશભાઈ છે, કેમ છો ભાઈ?
બસ એકદમ શાંતિ, મજામાં.
કેમ છો? આને તો જો કે બધા ઓળખતા થઈશો.
ઓળખતા જશે.
તો ભાઈ હું તમારે કંઈ કહેવું હોય તો અમે ભાઈ ટાણા આવ્યા,
બસ ટાણા કેન્દ્રમાં આવ્યા હતા, વિડીયો કેન્દ્રમાં. હું, મારા કાકા, મોટા ભાઈ,
તો અમે ભાઈ ટાણા આવ્યા હતા તો આપણે એક પરમ મિત્ર છે તો એની દુકાને અમે માવો ખાવા ઊભા રહ્યા.
ધંભા
તો ધંભા તમે થોડોક માવા વિશેનો એક્સપિરિયન્સ, તમારો થોડોક એક્સપિરિયન્સ આપો ભાઈ ધંભા,
ધંભા બે મિનિટ તમારો પરિચય આપશો? એકસો બે મિનિટ માવાનો.
માવા વિશે
માવા વિશે, કોઈ પણ વસ્તુ વિશે, દુકાન વિશે તમારો થોડો એક્સ
સોડા છે,
માવા ખાવ એટલે તમને મજા આવે.
મજા આવે.
એકસો પાંત્રીસનો બાગબાન એકસો આડત્રીસ નંબર પડીકીવાળો માવો
પડીકી વાળો
હા, ઓહો હો હો,
ને બાબુ સુનો હોય એમાં, એટલે કાંઈ ઘટે જ નહીં.
જતડો ખાય.
ઘટે તો ખાલી જિંદગી ઘટે, બીજું કાંઈ ન ઘટે.
વાહ ધંભા વાહ, વાહ ધંભા વાહ.
બીજું કાંઈ ન બીજું કાંઈ ન ઘટે કા?
હા,
તો વાંધો નહીં લ્યો. આપણને થોડોક માવા વિશેનો એક્સપિરિયન્સ આવ્યો, માવા વિશેનો એક્સપિરિયન્સ આપ્યો ભાઈ, તો આપણને બહુ મજા આવી.
લાવ વીડિયો. હા,
અને ધંભાના માવા એટલે ભાઈ એકવાર તમારે ખાવા આવવું પડે, આમ દાઢે ચોંટી જાય ભાઈ માવા. તો ભાઈ જરૂર અવશ્ય વિઝિટ કરજો આપણે ધંભાની. ટાણામાં ભાઈ દુકાન છે, રૂપા પાન સેન્ટર, બરોબર, બસ સ્ટેન્ડની એક્ઝેક્ટ સામે જ છે.
રૂપા પાન
તો અવશ્ય એકવાર ધંભાની મુલાકાત કરજો. ને ભાઈ ધંભા જેવા માણસ તમને ક્યાંય મળી ન શકે. હું કેવું ધંભા, બરોબર?
ચોવીસ કલાક ઓન ડ્યુટી, ચોવીસ કલાક ઓન ડ્યુટી.
ચોવીસ કલાક ઓન ડ્યુટી અને ભાઈ કોઈ પણ વસ્તુ લ્યો
તારો પરમ મિત્ર એવા મેડિકલ વાળા ભાઈ.
એ તો ભાઈ આવ્યા કરે બધા. આપણે ભાઈ મેડિકલ મેન આવી ગયા છે, કેમ છો?
મજામાં
તો ભાઈ કાંઈ નહીં, હાલો ભાઈ ધંભાનો થોડોક એક્સપિરિયન્સ લઈને આપણને થોડુંક આમ આનંદ આવ્યો, દિલ ખુશ થયું ભાઈ.
લાગણી.
તો આવો ને આવો તમે બધા સપોર્ટ કરતા રહ્યો એ મારી આશા છે. હું કેવું પરેશભાઈ,
બસ શાંતિ.
તમારું કંઈ કેવું હોય તો?
ના ના, બસ આભાર.
હે, બે શબ્દો, બે શબ્દો કયો ને.
બે શબ્દો તો અત્યારે તો આ સમયમાં શું કહેવાનું હોય?
અરે એમ થાય, અરે લ્યો લ્યો,
ના ભાઈ ના. હું ને ભરતભાઈ બે ટાણા આવ્યા હતા.
હા હા
પછી ભરતભાઈ એકસો પાંત્રીસનો માવો કાઢ્યો
આદિ દસ વાળો
હા,
અને માવો બનાવ્યો છે, હજી તો ખાવાનો બાકી છે,
પાર્સલ આપો કે?
ખાવાનો બાકી છે.
બાકી છે. અને હવે હું ને ભરતભાઈ હવે બસ રવાના થાય એટલી વાર છે.
બીજું કંઈ તમારે કહેવું હોય તો?
ધંભાને ધંભાને પૈસા દેવાના છે પણ ઓનલાઈન કરવાના છે.
તો હવે અહીંથી તો અહીંથી આપણે ક્યાંની ટીપ છે પરેશભાઈ?
ટાણાની ટીપ છે ભાઈ મારે.
રિટર્ન ટીપ ક્યાંની છે પરેશભાઈ?
બસ ઘરે ઓન the Om Rajpara.
On the way Om Rajpara ભાઈ. અને આ છે ભાઈ ટાણા સિટી, તમે તો કાંઈ જોયું નહીં હોય.
સારું હાલો તો ભાઈ, કાંઈ નહીં.
ગુડ બાય.
ધમભાઈએ સોડા ભાઈ માવો ખવડાવ્યો, બહુ દિલ આનંદ.
એ બદલ ધંભાનો ખૂબ ખૂબ આભાર.
ધંભાનો ખૂબ ખૂબ આભાર ભાઈ ધંભા. ભાઈ બોલો.
બસ સાથે સોડા પીશું ભરત બાલો, દોસ્તી કે નામ.
દોસ્તી કે નામ ભાઈ. હાલો બધા સોડા પીવા. હું ને પરેશભાઈ પાછા અહીં સોડા પીવા ઊભા રહી ગયા.
સાદી સોડા છે, સાદી જલજીરા.
સાદી જલજીરા.
તમારે પીવી તો હાલો સાથે મળીને આપણે સોડા પીશું ધંભાની દુકાન.
રાતે પેટના ગેસના કારણે ભાઈ રાતે બીજી સોડા ન પીવાય, અને થોડુંક હમણાં પેટમાં ડમડમો હાલતો હતો,
હા, અત્યારે અત્યારે સાદી ને જલજીરા બે જ હોય. હમ એમાં આ ગરમીનો ઉકાળો.
કોક કોકનો પાછો વેમ હોય. પરેશભાઈ
એવું નહીં બોલવાનું, એટલે એવું બોલે એટલે મને પછી રસ ઉડી જાય તારે પછી.
પરેશભાઈ કંઈક કહે છે, હું કયો છો ભાઈ?
હાલો, આ સોડા પીવો એકચ્યુઅલી.
બીજું કંઈક કહેતા હતા ને?
બસ તમે એવું કહો ને પછી દાંત કાઢો એટલે રસ ઉડી જાય તમારું બધી.
તો પરેશભાઈને થોડો થોડો બાપુની ઘોડી ઘોડે વેમ છે ભાઈ. તો તો ભાઈ વેમ કાઢી નાખજો તમે, કારણ કે રજવાડા જેને હતા એના વેમ નથી રહ્યા, તો તમે વેમ ન રાખતા ભાઈ.
મને એવું ન હોય. ત્યાં તો સાદી સોડા પીવી છે, સ્વચ્છ ન પીવી.
કારણ કે આમાં ભાઈ સોડા ઓલા સોડામાં હું સોરી રજવાડા વહી ગયા છે વેમમાં ને વેમમાં, એટલે તમે આવો વેમ કાઢી નાખજો ભાઈ, બરોબર?
ત્યાં તો સાદી પીવી ને સ્વચ્છ ન પીવી. ના ના ભરત, એવું નતું.
સારું, કાંઈ વાંધો નહીં. હાલો બધાને જય દ્વારકાધીશ.
ફતે.